દાહોદના કઠલા ગામમાં રહેતા અને Gujarat માં મજૂરી કામ કરતા અરવિંદ વહોનિયાને સંતાનમાં બે બાળકો અને એક બાળકી હતી. જેમાં અરવિંદ વહોનિયા 2 દિવસ પહેલા Gujarat થી મજૂરી કામ કરી પોતાના વતન કઠલા ગામે આવ્યા હતા. તેમના પરિવાર સાથે અને બીજા દિવસે પોતાની બહેનને મળવા મધ્યપ્રદેશના માંડલી ગામે ગયા હતા. જો કે બહેનના ઘરેથી નીકળી તેઓ પરત ઘરે ન આવ્યા હતા. જ્યારે આજરોજ કઠલા ગામના છાયણ ફળિયામાં ખેતરમાં ઝાડ સાથે બે બાળકો અને યુવક ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળ્યા હતા. બનાવની જાણ થતાં જ લોકોના ટોળા ભેગા થયા હતા, જ્યાં તેમની બાઇક પણ ઘટના સ્થળેથી મળી આવી હતી. આ મરણ જનારની તપાસ આદરતા અરવિંદ વહોનિયા અને તેના બે બાળકો 8 વર્ષીય રવિ વહોનિયા અને 6 વર્ષીય સુરેશ વહોનિયા હોવાનું જાણવા મળ્યું હતું. જે અંગેની જાણ થતાં જ મૃતકના પરિવારજનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં જ કતવારા પોલીસ કાફલો પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે પરિવારજનોની હાજરીમાં પંચનામું કરી ત્રણેય મૃતદેહોને નીચે ઉતારી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા. જો કે મરણ જનાર યુવકે પોતાના બે બાળકો સાથે શા માટે આપઘાત કર્યો તે રહસ્ય અકબંધ રહેવા પામ્યું છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
મને ભાઈ કાલે 3 વાગે જવા નીકળ્યો હતો બેનને ઘરે, તો એ બેનને ઘરે પૂગી ગયો. બેનને ઘરે ગયા બાદ અમારે વાત બી થઈ કે બેને કીધું કે આ આવ્યો છે, 500 રૂપિયાની પૈસા બી આપ્યા, એને પૈસા માંગ્યા બેન પાસે તો પૈસા બી આપ્યા. પછી રિટર્ન પાછો ઘરે આવવાનું નીકળી ગયો ત્યારે બોને ફોન કર્યું કે અહીંથી ભાઈ નીકળી ગયો છે. એના બાદ અમે વાટ જોધી કે ભાઈ ઘરે આવી જાય, નીકળી ગયો છે તો વાત થઈ ગઈ છે તો નીકળી ગયો તો ઘરે આવી જાય, પણ એ ઘરે નહીં આવ્યો. 11 વાગ્યા સુધી અમે વાટ જોવી, ઘરે નહીં આવ્યો. અમે જોવા કહેતા નહીં ગયા, રાતે ફોન કોઈ કોન્ટેક્ટ થયો નહીં અમારો. અને સવારમાં 8-9 વાગે ખબર પડી કે આ અહીં જગ્યા આવું થયું છે કઠળા, તો અમે ત્યાં સવારમાં પહોંચી ગયા.